ભાવનગર શહેરના ચાવડીગેટ વિસ્તારમાં એલસીબી પોલીસ દારૂની રેડ પાડવા ગઈ હતી, ત્યારે હાજર મહિલાઓ સહિતના લોકો સાથે બોલાચાલી અને ઘર્ષણ થવા પામ્યું હતું. એલસીબી પોલીસને મળેલી બાતમીને પગલે ચાવડીગેટ વિસ્તાર દેવીપૂજકવાસમાં રાકેશભાઈ મનુભાઈ શાહના ઘરે પહોંચી હતી, જ્યાં એક કાર ઊભી હોય તેને લઈને મહિલાઓ સહિત લોકો એકત્રિત થઈ ગયા હતા અને ભારે હોબાળો મચાવ્યો હતો. જો કે એલસીબી પીઆઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મામલો કાબૂમાં લેવા પ્રયાસ હાથ ધર્યો હતો. એ દરમિયાન પોલીસ ઉપર એસિડ એટેકનો પ્રયત્ન થયો હતો, તેમજ એક શખ્સે ફિનાઇલ પીવાની પણ કોશિશ કરી હતી, જેને અટકાવવા પોલીસ કાફલો દોડી ગયો હતો, ત્યારે એક પોલીસ કોન્સ્ટેબલને ઈજા પહોંચી હતી. જો કે પોલીસે દારૂની બોટલો મળી કુલ રૂપિયા 1,10,147નો મુદ્દામાલ કબજે લઈ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દિનેશભાઈ રાજુભાઈ શાહ, કિશનભાઈ રાજુભાઈ શાહ અને વિશાલભાઈ અજયભાઈ યાદવને ઝડપી લઈને આગળની કાર્યવાહી સોંપી છે. જો કે દારૂના મામલે ચાર સામે ફરિયાદ નોંધાવી હતી. જો કે બનાવને લઈને કેટલાક વાયરલ વિડીયો સામે આવ્યા છે, જેમાં આક્ષેપો સહિત ઘણું નિહાળવા અને સાંભળવા મળે છે.
અરે છે, ઉતારો ઉતારો. શેરતી કરવા એ શેરતી. હા મેડમ, 108 મિનિટ ભાઈ, છોકરો દવા પી ગયો છે, પોલીસ વાળા દવા પાઈ દીધી છે.
ટિકિટની વાત નથી થતી. હું એમ કહું છું કે ટોળા કે શું તને મળવાનું?
મને નથી મળ્યું, એને ટોળા કર્યા, દવા પાઈ દીધી તમારી પોલીસે.
ભાઈ, પોલીસે દવા પાઈ.
તમારી પોલીસે દવા પાઈ દીધી.
એક મિનિટ, જો પોલીસે જો દવા, એક મિનિટ, મારી સાંભળો, જો પોલીસે જો દવા પાઈ દીધી હશે ને, બરાબર, તારે પ્રૂફ છે, પ્રૂફ.
તમારી પોલીસે દવા પાઈ
હાલો તારે, હાલો હાલો હાલો, ફરિયાદ આપો તો. હાલો હાલો, તો પછી હાલો હાલો.
પરમિટ કહેવાય આ પરમિશન કહેવાય.
આમાં બોલ, પરમિટ છે, બતાવ પરમિટ.
બરોબર છે, આ ટિકિટ છે, કાયદેસરની ટિકિટ.
આ ટિકિટ પરમિટ છે તારી એમ ને?
બરોબર.
આ પરમિટ છે ને?
હા.
ઓકે.
પોલીસ ને આ દર ખરા, પોલીસ દર ખરા, દર ખરા સાહેબ.
ટોળાશાહી કોણે કરી? ટોળાશાહી કોણે કરી? ટોળાશાહી આપણા કોણ છે? અમારે દારૂ ધંધો કરવો છે અને રાડો પાડવી છે.
મારા આરોપીને લઈ જાવ છો. 41 16.
આને લઈ લ્યો, ઉતારો. આને લઈ લ્યો.
હમણાં નહીં, ઉતાવળ નહીં કરો, કારણ કે તમારો ટાઈમ પૂરો થઈ ગયો, તમે ખોટા પડશો. એક દી માથે થવા દે. હા, એક દી માથે જાય ને પછી. તમે મને લેવા નથી દેતા, એક તો કાઢી લેવા દો.